નાનાભાઈ જેબલિયાની કલમે લખાયેલ વાર્તા રત્ના આપા જોગરાણા અને માતૃભૂમિની રક્ષા કાજે પોતાના પ્રાણની આહુતિ આપનાર એ પિસ્તાળીસ નર વીર શુરવીર યોદ્ધાને આજે આપણે વંદન કરીએ. સૌરાષ્ટ્રના પિયાવા ગામના ધણી જુઠ્ઠા ખુમાણની ડેલીએ વીસેક આદમીઓનો ડાયરો જામ્યો છે. ચોપાટની રમત જામી છે. દરબાર પોતે ગામ ધણી હતા. સુખ સાહેબીનો પાર નથી. કસુંબાની રમઝટ બોલતી જાય, ઠૂંગા પાણી આવતા જાય અને સૂરજ મહારાજ કોર કાઢે ત્યાં સુધી આખી રાત ચોપાટની બાથરોટી બોલાવે. આજે રાતે ડેલીમાં ખાનામાં ચોપાટ મંડાણી હતી. ગામના કાઠી દરબારો સાથે આપાએ રત્ના જોગરાણાને પણ ચોપાટ રમવા બોલાવેલો. રત્નો જ્ઞાતીય ભરવાડ માલધારી બહોળા કુટુંબનો માણસ, ગાયો ભેંસોનો તેના આંગણે દરિયો ઉભરાય. બેતાલીસ આદમીઓનું એનું કળશી કુટુંબ હતું અને એમાંય તે રત્નો પિયાવાના ધણી જૂઠા ખુમાણના ઘરવાળા આય માલુબાઈનો જીભનો માનેલ ભાઈ એટલે ગામધણી ને રત્નો સાળો બનાવી, તેથી હળવી મશ્કરી પણ થાય. રત્ના સાથે દરબારને સાગમટે વ્યવહાર ને આખું ઘર આવે અને જૂઠા ખુમાણને ભીડ પડે ત્યારે રત્નો એના બેતાલીસ જેટલા કંધોતર આદમીને લઈને ધણી પડખે ઊભો રહે. આ નાતાના કારણે રત્નાને ચોપાટ રમવા બોલાવે. આજ ડેલીએ ચોપાટ મંડાણીથી દરબારની સોગઠીઓ રમતી રમતી પાકવા જઈ રહી છે. રત્નાને ધાર્યો દાવ આવતો નથી, તોડ થતો નથી. રત્ના, આજ તારે નકોડિયું નસીબમાં છે. આપા જૂઠા મરક મરક હસે છે. જો ધાર્યા દાણા આવે તો તમારી સોગઠીને ઉલાળવી છે કે કાં તો ચાર ફાડિયા. રત્નો હસે છે. સવારે સીમમાં જઈ ઘેટા બકરાને ઢીબજે હો. ખુમાણની સોગઠી ઢીબવી એ તારા કામ નહીં. અને જોગાનું જોગ રત્નાએ પાસા ફેંક્યા, પડ્યા પોબાર. રત્નાએ ખાના ગણ્યા ને જૂઠાજીની પાકવા આવેલી સોગઠી ઝપટે આવી ગઈ ને રત્નો ગોઠણભેર થયો. સોગઠી પર ઘા કર્યો ને ચાર ભાગ. ખુમાણનો ચહેરો કાળો થયો. કાઠી ડાયરાએ આડો આંક વાળ્યો. અરરર ખુમાણ, આ ભરવાડે હદ કરી. આ નાતાદાર છે કે દુશ્મન? દુશ્મન પણ આવો ઘા ન કરે ને પિયાવાના ધણીનું આવું અપમાન? કાલે બીજું કાંઈ કરશે તો? અને ડાયરો હસ્યો. જૂઠાજીને ક્રોધ ચડ્યો ને વેણ કાઢ્યા, તું નાતાદાર છે એટલે જીવ તો જવા દઉં છું, નીકર ઝાટકે દેત. રત્નાએ વાતને હસવામાં લીધી. તમે ખીજાઈ ગયા? આ તો રમત છે. હવે રમતનો હવાદિયો થામા, નીકળી જા મારા ગામમાંથી. વાત વણસી એવું લાગતા એ બોલ્યો, તમે જાકારો દ્યો છો? હા, જાકારો. સાત ફેરા બાંધ અને તારા લબાચા નીકળ મારા ગામમાંથી, ને જો નહીં નીકળ તો તારા ઠાકરના હમ છે. ભલે આપા, આજથી પિયાવાનું પાણી અગરાજ. ખંભે લાકડી ને ધાબળો નાખી રત્નો નીકળી ગયો ને નેસમાં આવ્યો. આખા કુટુંબ સાથે ઉચાળા ભર્યા. જૂઠા ખુમાણના ઘરવાળાને એ વાતની જાણ થતાં રત્નાને ગઢમાં બોલાવ્યો. જીભનો માનેલ ભાઈ બેનને બધી વાત કરી, પણ બેન ડાયરાએ વાત બગાડી. બેનને શેરડો પડ્યો, કારણ પિયાવાના ગરાસ માથે જુનાગઢ નવાબનું વેર તોળાઈ રહ્યું હતું અને આ થયું. અણધારી આમ આવી ભાઈ રત્ના જેવાની જરૂર વેળાએ જ વિદાય. જુનાગઢની ફોજ પાલીતાણા બાજુ જઈ રહી હતી, તે પિયાવાથી પસાર થઈ. હાલવા બાબતમાં દરબારના ચોકીદાર અને ફોજ વચ્ચે ચકમક થઈ, પરંતુ ફોજ ઉતાવળમાં હતી. વળતા વાત જાસો દીધો, આજથી દસમા દિવસે પિયાવાને ઘમરોળી નાખશું. તેથી દરબારને અન્ન પાણી આકરા થયા. એવે વખતે રત્નાએ હરમત આપેલી કે મૂંઝાય શાના જાવશો, આવવા દો, મારી પાસે એક લોહિયા બેતાલીસ જુવાનો છે, તમારા ચોપડે અમારા માથા મંડાઈ ગયા. આ વાત બેન માલુબાઈને તાજી થઈ. તું જા, હું દરબારને સમજાવીશ. ના બેન ના, ઠાકરના હમ દીધા છે, પિયાવાનું પાણી અગરાજ. એનો કંઠ રૂધાયો. અટાણે કાપડાની જરૂર છે, તને ખબર છે? જુનાગઢનો નવાબ અને તું આવા ટાણે છોડીને ચાલ્યો? બેન, પિયાવા છોડું છું, બેનનો નાતો નહીં. ફોજ આવે ત્યારે ઢોલ વગાડજો, હું વંડા જાઉં છું ને તેદી હું દોડી પોગીશ. બરાબર આઠમના દિવસે ફોજ પિયાવા આવી ત્યારે કાળા કરપડાએ બટાજટી બોલાવી. ત્યાં તો રત્ના આપા અને બેતાલીસ જેટલા નવ લોહિયા ભરવાડો આંબી ગયા. એક ગાયે બે જણાના રામ રમાડી દેતા જુવાનો દુશ્મનો ઉપર તૂટી પડ્યા. પાળમાં રીડિયામણ બોલી ગઈ. પાળને ભાગવાનો વારો આવ્યો. છેવટે ફૌજના ઉપરીએ હાથની લડાઈ બંધ કરી અને બંદૂકો વહેતી કરી. તેથી એમ કહેવાય છે કે સુરવીર યોદ્ધા એવા એકતાળીસ જોગરાણાએ પોતાના પ્રાણની આહુતિ આપી. રત્ના આપા જોગરાણાએ દોટ દીધી. સિપાહીના હાથમાંથી તલવાર લઈ શિવાલયમાં જઈ કમળ પૂજા કરી અને એનું ધડ ધીંગાણે ચડ્યું. ફૌજમાં હાહાકાર મચી ગયો. છેવટે ગળીનો દોરો નાખ્યો ને ધડ લડતું લડતું સીમાડે શાંત થયું. એમ કહેવાય છે કે એમની સાથે સાથે રત્ના આપા જોગરાણાના વહીવંચા બારોટ જીવણા બાપુ, એમના ધર્મપત્ની અને તેમના દીકરી એ ત્રણેય પણ આ ધીંગાણામાં કામ આવ્યા. એમની ખાંભીઓ પણ jograna પરિવારની સાથે આજે ઊભી છે. કોઈ કોઈ ઇતિહાસકારો આ વાત આવી રીતે પણ કહે છે. વંડા પિયાવા ગામના એક અડાભીડ આદમી નાનાભાઈ ભરવાડ રત્ના આપા જોગરાણા ભાગ્યાને બે ન ભરવા દે એવો મરદ માણસ કાળના પણ ફાંકડા કરી જાય. પિયાવાના ગામ ધણી આલા ખુમાણનું મોટું ગામતરું અને તેમના ઘેરથી બેનને કપરો કાળ આવ્યો. ભાઈઓ ભાગની ખટપટ, એમાં કોઈએ ગરાસ ખાલસા કરવા માટે જુનાગઢના દીવાન પાસે ખટપટ કરી. જુનાગઢથી તેદી અમરજી દીવાને પાંચસો ઘોડે ચડાઈ કરી. અહીં દરબાર આલા ખુમાણને ઘેરથી બેનને ખબર પડી ત્યારે જીભના માનેલ ભાઈ રત્ના આપાને બોલાવી વાત કરી કે જુનાગઢથી અમરજી દીવાન ફોજ લઈને ગરાસ ખાલસા કરવા આવે છે, આપણાથી જમે ભરાય એવો વખત નથી. ત્યારે રત્ના આપા જોગરાણાએ કહ્યું કે બેન, રત્ના જોગરાણાના ખોળિયામાં પ્રાણ હશે ત્યાં સુધી કોની તાકાત છે કે જમીન ખાલસા કરે? દાઢીના કાતરા ઝાટકીને રત્ના આપા જોગરાણા સાબદા થયા. બેને ઓરણા લીધા ને કહ્યું, ખમ્મા મારા વીરા, તારી ભેળો કાળિયો ઠાકર છે. રત્ના આપા જોગરાણાએ પોતાના ભાઈઓને બોલાવીને પચાસ જેટલા જુવાનોને ભેળા કર્યા. ત્યાં તો અમરજીની ફોજ પિયાવા આવી પહોંચી. ત્રંબાળું ઢોલના બુંગિયા વાગ્યા, ધ્રિજાંગ ધ્રિજાંગ ને સામ સામા ઘોડા વછૂટ્યા. બટાજટી બોલવા લાગી. રત્ના આપા જોગરાણાએ પોતાના ભાઈઓ સાથે અતુલ શુરવીરતા સાથે જુનાગઢની ફોજના ફાંકડા બોલાવીને ફૂલ ધારે ઉતર્યા. પોતાના દેહના બલિદાનનું બહેનને કાપડું કર્યું. આ રણઘેલા શુરવીર યોદ્ધા એટલે રત્ના આપા જોગરાણા. સોરઠમાં સાવરકુંડલા પંથકના વંડા પિયાવા ગામ જીભના માનેલ બેનને વચન આપેલું કે જરૂર પડે ત્યારે એક હાથ પાડજો, હું આવી પોગીશ. બેને ભાઈના ઓરણા લીધા, ભાઈએ વિદાય લીધી વંડા ગામની. થોડા વર્ષો પછી જુનાગઢ ફૌજના પંદર સૈનિકોનો કાફલો વંડા ગામના પાદરમાં રાતવાસો કરવા રોકાણા. સૈનિકોએ શિકાર કરવા એક રોજને લાવ્યા, પણ વંડા ગામના જુવાનોએ એમને અટકાવ્યા અને મારકૂટ કરીને રોજને બચાવ્યો. પણ સૈનિકોએ જુનાગઢના નવાબના કાન ભંભેર્યા અને નવાબે કાંઈ વિચાર કર્યા વિના જ આખી ફૌજને વંડા ગામને તહેસ નહેસ કરવા મોકલી. ફૌજ અને વંડા ગામના જુવાનો વચ્ચે બાકાજીક બોલી અને બેને રત્ના આપા જોગરાણાને સંદેશો મોકલાવ્યો કે મારા વીરા, મામેરા વેળા આવી ગઈ, હવે વહેલો વહેલો આવજે વીરા. બેનનો સંદેશ સાંભળતા જ પિયાવાથી પિસ્તાળીસ jograna ભરવાડો સાથે રત્ના આપાએ ઘોડે પલાણ માંડ્યા. પણ વંડા ગામે આવીને રત્ના આપાએ જોયું તો ખૂબ વિશાળ ફોજ હતી. તેથી શુરવીર યોદ્ધા રત્ના આપાએ પંચલિંગી શંકર ભગવાનની લિંગ ઉપર પોતાનું મસ્તક ચડાવ્યું અને વાણી વધ્યા, હે ભોળિયાનાથ, આજ મારી બેનના મામેરા વેળાએ મારી લાજ રાખજે બાપ. અને બંને હાથમાં ખુલ્લી ભવાનીને લઈને રત્ના આપા નીકળ્યા. કોઈના માથા તો કોઈના પગ અને કોઈના હાથ. રણભૂમિમાં રત્ના આપાએ હાહાકાર મચાવી દીધો. રત્ના આપાએ લડતા લડતા એક કિલોમીટર સુધી ફૌજને પાછી હટાવી દીધી અને બસોથી ત્રણસો દુશ્મનોના ઢીમ ઢાળી દીધા. અમરજી ખૂટો અભંગ, દેશપતિ દીવાન, ભાલાની જમે ભરું, મું જાણે જોગરણ, રત્નાકર રત્ના મેલે જાજા મેપાઉત, ફૌજોની ફાકી ન કરું તો મું જાણે જોગરાણ. આમ રત્ના આપા જોગરાણાનું ધડ ધીંગાણું ખેલે છે. દુશ્મનોની લાશોના ઢગલા ખડકાયા. કોઈ જાણકારોએ એવો ગળીનો કાળો દોરો નાખ્યો ને રત્ના આપાનું ધડ શાંત થયું અને શુરવીર યોદ્ધા રત્ના આપા જોગરાણાએ માથા વડે બેનનું મામેરું ભર્યું અને પિસ્તાળીસ જોગરાણા ભરવાડોએ પણ પોતાના પ્રાણનું બલિદાન આપ્યું. શુરવીર સુરાપુરા દાદા રત્ના આપા જોગરાણા અને એમની સાથે પ્રાણની આહુતિ આપનાર સૌ સુરવીરોને આજે આપણે નતમસ્તક વંદન કરીએ. એમ કહેવાય છે કે જોગરાણા પરિવારના વહીવંચા બારોટ જીવણા બાપુ અને તેમના ધર્મપત્ની, તેમના દીકરીએ પણ આ ખાંડાના ખેલ ખેલીને આ ધીંગાણામાં પોતાના પ્રાણની આહુતિ આપી. આ પિસ્તાળીસ જોગરાણાના પાળિયા અને આપાનું માથું વંડા ગામમાં શિવલિંગ મંદિર પર અને જ્યાં ધડ પડ્યું એ એક કિલોમીટર ગામથી દૂર રત્ના આપા જોગરાણાનો પાળિયો એ અમર ગાથાની સાક્ષી પૂરે છે.